જો તમે હસતા રહેશો તો દુનિયાની કોઈ તાકાત કે કોઈ પરિસ્થિતિ તમને દુઃખી નહીં કરી શકે, અને જો તમે રડતા હશો તો દુનિયાની કોઈ પણ વ્યક્તિ કે વસ્તુ તમને સુખી નહીં કરી શકે. મિત્રો, જીવનમાં હસતા રહેવા માટે આ છે 5 મંત્રો. 1. સુખી રહેવા માટે પહેલાં મનને પ્રસન્ન રાખો અને દુઃખ ન આવે તેના માટે ચહેરા પર હાસ્ય રાખો. 2. આપની લાઈફમાં ક્યારે પણ કેવો સમય આવશે એ સમય જ નક્કી કરે છે. આપની લાઈફમાં હંમેશા કોણ રહેશે એ આપનું હૃદય જ નક્કી કરે છે, અને એ વ્યક્તિ આપની લાઈફમાં કેટલો સમય રહેશે એ આપણો એ વ્યક્તિ સાથેનો વ્યવહાર અને વર્તન જ નક્કી કરે છે. 3. આનંદ વેચાતો કે વસિયતમાં નથી મળતો મિત્રો, એને ખુદ વાવીને પડે પડે લણવાનો હોય છે. 4. ખરાબ શબ્દો અન્યોને ઘાયલ કરે છે અને ખરાબ વિચારો પોતાના વ્યક્તિત્વની સુંદરતાની ખોટ છે. સારા સ્વભાવથી જીવનમાં સુંદરતા ભરી શકાય છે, પરંતુ ખરાબ સ્વભાવની ખોટ કદી સુંદરતાથી પણ ભરી શકાતી નથી. 5. જીવનમાં હંમેશા હસતા ખીલતા રહેવા માટે બધા સાથે હળીમળીને જ રહેવું. દરેક માણસમાં ભગવાનને જોઈશું તો દરેક માટે માન ઊભો થશે અને આપણા જીવનમાં આનંદી રહેશું. જો વિડીયોમાં આપેલ વિચાર સારો લાગ્યો હોય તો એક લાઈક કરી આપની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા સુધી શેર પણ કરજો. મિત્રો, આજ માટે તો બસ આટલું જ. મળીશું બીજા નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ.